નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત યોજના યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના સમાચાર વિશે વાત કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રૂપિયા 369માં 84 દિવસ સુધી અનલિમિટેડ કોલિંગ અને ડેટા. જીઓએ તેના ગ્રાહકો માટે એક શાનદાર પ્લાન લોન્ચ કર્યો છે, જેની કિંમત માત્ર રૂપિયા 369 રૂપિયા છે. આ પ્લાનમાં યુઝર્સને પૂરા 84 દિવસની વેલિડિટી મળે છે. તેમાં દરરોજ 0.5 GB data, unlimited calling અને દર 28 દિવસે 300 એસએમએસનો લાભ આપવામાં આવશે. જો કે આ ખાસ ઓફર માત્ર જીઓ ભારત ફોન યુઝર્સ માટે છે. સ્માર્ટફોન યુઝર્સને આ પ્લાનનો લાભ નહીં મળે. આમાં જીઓ સાવન અને જીઓ ટીવીનું ફ્રી સબસ્ક્રિપ્શન પણ મળે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત માર્ગ મકાન વિભાગમાં ભરતી. જીએસએસએસબીએ માર્ગ અને મકાન વિભાગમાં વર્કર આસિસ્ટન્ટની કુલ 336 જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરી છે. આ ભરતી માટે 16 જાન્યુઆરીથી 30 જાન્યુઆરી 2024 સુધી ઓનલાઈન અરજી કરી શકશે. પસંદગી પામેલા ઉમેદવારોને પ્રથમ 5 વર્ષ માટે માસિક રૂપિયા 24,000 ફિક્સ પગાર મળશે. આ ભરતી માત્ર સિવિલ એન્જિનિયરિંગમાં ડિપ્લોમા ધરાવતા ઉમેદવારો માટે જ છે. પરીક્ષા એમસીક્યુ આધારિત રહેશે, જેમાં કુલ 210 ગુણના બે ભાગ હશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ટોલ પ્લાઝા પર કેશ પેમેન્ટ બંધ. કેન્દ્ર સરકાર દ્વારા ટોલ પ્લાઝા પર મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. 1 એપ્રિલ 2024થી દેશના તમામ ટોલ પ્લાઝા પર રોકડ વ્યવહાર સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવશે. વાહન ચાલકોએ હવે માત્ર ફાસ્ટેગ અથવા યુપીઆઈ દ્વારા જ ટોલ ટેક્સ ચૂકવવો પડશે. કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રાલયના સચિવ વી ઉમાશંકરે આ અંગેની જાહેરાત કરી. આ નિર્ણયનો હેતુ ટોલ નાકા પર લાગતી લાંબી કતારો ઘટાડવી, ઈંધણ તેમજ સમય બચાવવાનો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આવકનો દાખલો હવે વોટ્સએપ પર. ગુજરાત સરકારે નવી સેવા શરૂ કરી છે. હવે જનતા 95457 56767 વોટ્સએપ નંબર પર માત્ર હેલો લખીને આવકનો દાખલો અને જાતિનું પ્રમાણપત્ર સીધા જ તેમના મોબાઈલ પર મેળવી શકશે. સુશાસન દિવસ નિમિત્તે સીએમ ભૂપેન્દ્ર પટેલે આ સેવાનું રોકાણ પણ કર્યું હતું. આ સર્ટિફિકેટ દરેક જગ્યાએ માન્ય ગણાશે. ભવિષ્યમાં આ નંબર પરથી હવામાનની આગાહી, સરકારી યોજનાઓની માહિતી અને આભા કાર્ડ ડાઉનલોડ કરવાની સુવિધા પણ મળશે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો યાત્રીઓને લઈ જતું પ્લેન ગુમ. ઇન્ડોનેશિયામાં 11 લોકો સાથેનું એક પેસેન્જર પ્લેન રડાર પરથી ગાયબ થઈ ગયું છે. આ પ્લેન જાવાથી સુલાવેસી જઈ રહ્યું હતું અને પર્વતીય વિસ્તારોની નજીક પહોંચતા જ તેનો ગ્રાઉન્ડ કંટ્રોલ સાથેનો સંપર્ક તૂટી ગયો. તેમાં 8 ક્રૂ મેમ્બર અને 3 મુસાફરો સવાર હતા. હજુ સુધી કોઈ જીવિત છે કે મૃત્યુ પામ્યું છે તેની સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. શોધ અને બચાવ કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મારુતિ સુઝુકીએ ગુજરાત પર ઉતાર્યો પસંદગીનો કળશ. મારુતિ સુઝુકી ગુજરાતના ખોરજમાં 35,000 કરોડના જંગી રોકાણ સાથે નવો મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ સ્થાપશે. આ પ્લાન્ટની વાર્ષિક ક્ષમતા 10 લાખ વાહનો બનાવવાની હશે. આ પ્રોજેક્ટથી રાજ્યમાં હજારો પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગારીની તકો ઊભી થશે. આ નવો પ્લાન્ટ સાણંદ અને બેચરાજી બાદ મારુતિનો ગુજરાતમાં ત્રીજો મોટો પ્રોજેક્ટ હશે. આ રોકાણથી ગુજરાતમાં ઓટોમોબાઈલ હબ તરીકે વધુ મજબૂત બનશે.